આજથી શરૂ થનારા નાણાકીય વર્ષમાં છ નવા ફેરફાર થઈ રહ્યા છે. જનજીવનને અસર કરતા છ નવા ફેરફાર આજથી અમલી થશે. આજથી કમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓમાં પણ નિયમો બદલાયા છે. નેશનલ પેન્શન સિસ્ટમમાં પણ આજથી નવો નિયમ અમલી બનશે. KYC વગરના ફાસ્ટેગવાળા વાહન ધારકો માટે સમસ્યા સર્જાશે, ત્યારે ફાસ્ટેગ માટે આજથી કેવાયસીનું ફરજિયાતપણે અમલીકરણ કરાવવામાં આવશે. આઈઆરડીએઆઈએ વીમા પોલિસીનું ડિજિટલાઇઝેશન ફરજિયાત કરી દીધું છે, ત્યારે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ ધારકો માટે પણ રિવોર્ડ પોઈન્ટ કલેક્શન સિસ્ટમ હવે બંધ કરવામાં આવી છે. ત્યારે છ જેટલા જે બદલાવ છે તે આજે પહેલી એપ્રિલથી જોવા મળશે, જેમાં જો વાત કરવામાં આવે નેશનલ પેન્શન સિસ્ટમમાં નવા નિયમ અમલી બનશે, જ્યારે જે અલગ અલગ ફાસ્ટેગમાં KYC આજથી ફરજિયાત રહેશે. એપ્રિલ પહેલી એપ્રિલથી છ નવા નિયમો લાગુ થઈ રહ્યા છે, છ બદલાવ આવી રહ્યા છે. આઈઆરડીએઆઈ દ્વારા વીમા પોલિસીનું ડિજિટલાઇઝેશન ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ ધારકો માટે રિવોર્ડ પોઈન્ટ સિસ્ટમ બંધ કરી દેવામાં આવી છે. ત્યારે જે પ્રમાણે બદલાવ જોવા મળી રહ્યા છે, કમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ત્રીસ પોઈન્ટ પચાસનો ઘટાડો પણ થયો છે. આ એક બદલાવ જોવા મળી રહ્યો છે.